નમસ્કાર ગ્લોબલ આઉટરીચ મિશન જેની અંદર વિવિધ સાત ડેલીગેશનો વિશ્વભરમાં આતંકવાદ ખિલાફની લડાઈમાં ભારતની સાથે વિશ્વનું સમર્થન લેવા માટે નીકળ્યા છે અમારું ડેલિગેશન આપણા લીડર શ્રી સંજયકુમાર ઝાજીના નેતૃત્વ હેઠળ સાઉથ ઈસ્ટ એશિયા અને જાપાનના પ્રવાસ પર નીકળ્યું છે ત્યારે જાપાનનો આ ત્રિદિવસીય પ્રવાસ આજે અંત તરફ જઈ રહ્યો છે આ સમગ્ર ત્રણ દિવસ દરમિયાન મેરેથોન મિટિંગ્સમાં ઘણા બધા મહત્વપૂર્ણ લોકો એમના સાથે ઓલ પાર્ટી ડેલિગેશને બેઠક યોજી અને ખૂબ જ વિસ્તારપૂર્વક કયા પ્રકારે પાકિસ્તાન દ્વારા આતંકવાદને પ્રોત્સાહન આપવામાં આવે છે વિશ્વ જયારે પાકિસ્તાનને વિવિધ પ્રકારની ફાઈનાન્શિયલ જયારે સહાય કરતું હોય એ ફાઈનાન્સી ઉપયોગ કઈ રીતે તેઓ આતંકવાદને સ્પોન્સર કરવા માટે કરી રહ્યા છે અને કયા પ્રકારે ઓપરેશન સિંદૂર અંતર્ગત માન્ય પ્રધાનશ્રીના નેતૃત્વ હેઠળ આપણા સેનાના જવાનોએ પાકિસ્તાનની અંદર આતંકના ઠેકાણાઓને નષ્ટ નાબૂદ કર્યા છે આ તમામ બાબતની વાત કરવામાં આવી છે એક એક વાત પુરાવા સાથે ઓલ પાર્ટી ડેલિગેશનના તમામ સભ્યોએ વિવિધ વ્યક્તિઓને અને વિવિધ બેઠકોના લેવલ પર રજૂ કરી છે આ ત્રણ દિવસના દોરા દરમિયાન જાપાનના પૂર્વ પ્રધાનમંત્રી શ્રી જાપાનના હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટીવના સ્પીકર એટલે અધ્યક્ષશ્રી જાપાનના પૂર્વ રક્ષામંત્રી શ્રીઓ જાપાનના વિદેશમંત્રીશ્રી તમામ લોકો સાથે વન ટુ વન બેઠક યોજી અને ચર્ચા કરવામાં આવી છે અને પુરાવાઓ પણ આપણે એમને હસ્તગત કર્યા છે સાથે સાથે જાપાનના સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ જાપાનના જે મેઇન મીડિયા હોય ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ એમની સાથે પણ બેઠક યોજી અને પુરાવા સાથેની માહિતી એમને પણ શેર કરવામાં આવી છે અને આજના દિવસે જાપાનના અંદર રહેતા ભારતીય સમાજના ઇન્ડિયન ભારતીય સમુદાયના લોકો સાથે પણ ઇન્ડિયન માધ્યમથી વિસ્તૃત ચર્ચા કરી અને ભારતીયતાની વાત વાત અને ભારતની સમગ્ર વિશ્વ સુધી પહોંચે એ માટેનો પ્રયાસ કર્યો છે હવે ડેલિગેશન આજે જાપાન થી કોરિયા તરફ રવાના થશે અને આવતીકાલથી કોરિયાનો પ્રવાસ અને કોરિયા ખાતેની તમામ બેઠકોની શરૂઆત થશે ધન્યવાદ